પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના રામનાથ ગામે ગેસ સિલિન્ડર ફાટવાની ઘટના બની છે. તો મળતી માહિતી મુજબ બે ગેસ સિલિન્ડર ફાટતા 22 લોકો દાઝ્યા હતા, જેમાં બાળકો, મહિલાઓ સહિત તમામ દાઝી જનારા એક જ પરિવારના હોવાની આશંકા વ્યક્ત કરાઈ છે. આ ઘટનાને પગલે હોસ્પિટલમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તમામ લોકોને કાલોલ તેમજ વધુ સારવાર અર્થે ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો પોલીસ, ફાયર ફાઇટર સહિત મામલતદાર અને ગોધરા પ્રાંત અધિકારીની ટીમ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી હતી. મળતી માહિતી અનુસાર બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે નજીક રહેલા લોકોના હાથ પગની ચામડી નીકળી ગઈ હતી. ગંભીર રીતે દાઝેલા ચાર લોકોને હાલ વડોદરા હોસ્પિટલ રિફર કરવામાં આવ્યા છે. તો ઘટનાની જાણ થતાં જ કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. કાલોલ તાલુકાના રામનાથ ગામે ગેસ સિલિન્ડર ફાટવાની ઘટનાથી અફરાતફરી સર્જાઈ હતી. તો આસપાસના લોકો પણ ઘટના સ્થળે એકત્રિત થઈ ગયા હતા. તો બીજો સિલિન્ડર પણ બ્લાસ્ટ થયો હતો. બે ગેસ સિલિન્ડર ફાટતા 22 લોકો દાઝ્યા હતા, જે પૈકી વિષ્ણુભાઈ ઓડ, લાલાભાઈ પરમાર, જયંતિભાઈ રાવળ, મંજુલાબેન રાવલ તમામની હાલત ગંભીર હોવાથી તેઓને વડોદરા હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. એક સિલિન્ડર ખાલી થઈ ગયો દરમિયાન બીજો સિલિન્ડર જોઈન્ટ કરતા સમયે ખાલી સિલિન્ડરમાંથી ગેસ લીકેજ થતો હોવાનું જાણવા મળી આવ્યું હતું. આ દરમિયાન જ ઘરના સભ્યો લીકેજ બંધ કરવાનો પ્રયાસ કરતા હતા, પરંતુ ઘરના સભ્યોથી ગેસ લીકેજ બંધ થયો ન હતો, જેથી ફળિયામાં બૂમાબૂમ કરતા આસપાસના લોકો આવી ગયા હતા. મોટું ટોળું ભેગું થયું હતું. તે સમયે એક સિલિન્ડરનું બંધ છૂટતા જ તે બીજા સિલિન્ડરને વાગ્યું હતું, જેથી મોટો સિલિન્ડર બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટ થતાં આજુબાજુના ઉભેલા તમામ લોકો દાઝી ગયા હતા, કે જેમાં બાળકો નાના મોટા સહિત 22 લોકો દાઝ્યા હતા. ગોધરા સિવિલ વધુ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. કેટલાક લોકોને કે જે પૈકી ત્રણ દાઝેલા વ્યક્તિ કે જે 70થી 80% દાઝી ગયા હોવાથી તેઓની હાલત ગંભીર હોય વધુ સારવાર અર્થે વડોદરા ખસેડાયા હતા. રામનાથ ગામે થયેલી આ ઘટનામાં 7 મહિલા, 8 પુરુષ અને 6 બાળકો સહિત 22 જેટલા લોકો દાઝ્યાની ઘટના બનતા કાલોલ સરકારી હોસ્પિટલથી તમામને ગોધરા સિવિલ વધુ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે ગોધરા પ્રાંત અધિકારી દોડી આવ્યા હતા, તેમજ હોસ્પિટલ સ્ટાફને જરૂરી સારવાર ત્વરિત શરૂ કરવાની સૂચના આપી દેવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં જ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણે તેઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા.
રામનાથ ગામે આજે રાવળ ફળિયામાં એક મકાનમાં ગેસનો સિલિન્ડર બ્લાસ્ટ થયો છે, જેમાં નાના ભૂલકાઓથી લઈને મહિલાઓથી લઈને ઉંમરવાળા પુરુષોથી લઈ અને ઘણા બધા 19 જણ જેટલા નાના છોકરાઓ સાથે 19 જણ જેટલા દાઝ્યા છે. એમને ગામના યુવાનો દ્વારા મદદ લઈ અને એમ્બ્યુલન્સની મદદ લઈને બધાને કાલોલ સિવિલમાં લાયા હતા રેફરલમાં. પણ રેફરલ ખાતે લાયા પછી ઘટના એવી બની કે રેફરલ ખાતે અંદર દાઝેલા ઉપર જે મારવાની મલમ આવે, જે ટ્યુબ આવે, એ ટ્યુબ જ અવેલેબલ નથી. જેના કારણે અમે બજારમાંથી વેચાતી લાવી, બધા ભેગા કરી વેચાતી લાવી અને ટ્યુબ મલમ તો મારી છે, પરંતુ તે છતાંય અમે બીજું બધું જોયું, પંખાની સુવિધા નથી, પંખા ચાલુ નથી, પેશન્ટો ગરમીમાં હેરાન થતા હતા અને એના કારણે 19 19 જણને બધાને અહીંથી ગોધરા રિફર કરવી પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. એટલે એમ્બ્યુલન્સમાં બધાને ટોટલ 19 19 જણને હાલ ગોધરા યુવાનો દ્વારા ખસેડવામાં આવ્યા છે, ડૉક્ટરે રિફર કરી આપ્યા છે. તો મારી સરકારશ્રીને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે, આજે રામનાથમાં થયું છે, કાલોલ તાલુકાની આ રેફરલ હોસ્પિટલ છે, તો મારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે, આવી પ્રાથમિક સુવિધા હોસ્પિટલમાં હોવી જરૂરિયાત છે. નહીંતર તો આવા નાના નાના ભૂલકાઓ નાની નાની પ્રાથમિક સુવિધાના અભાવના કારણે મૃત્યુ પામશે. આજે ઓછી નાની ઘટના તો ના જ કહેવાય, 19 જણ જેટલા દાઝ્યા છે. તો સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે આવા પ્રાથમિક આવા આરોગ્ય કેન્દ્રમાં કલર એકલો મરાવો જરૂરી નથી, એમાં ડૉક્ટર હોવા જરૂરી છે અને ડૉક્ટરની સાથે સાથે એમાં જે કંઈ રોગ હોય એની દવાઓ અને ઈલાજ કરવા માટે દવાઓ પણ હોવી જરૂરી છે. માટે બે હાથ જોડીને સરકારને નમ્ર વિનંતી છે કે આવું બીજી વાર ના થાય, દરેક આરોગ્ય કેન્દ્રમાં જરૂર પૂરતો દવાનો જથ્થો હોય એવી મારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે.
કિરણ ગોયલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.